સુરતમાં વન વિભાગના અધિકારીના માથામાં ગોળી વાગી હોવાની ઘટના સામે આવી હતી. મહિલા અધિકારી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ, સુરત જિલ્લામાં કામરેજ જોખા રોડ પર વન વિભાગના અધિકારી આરએફઓ સોનલબેન સોલંકીને ગોળી વાગતા તાત્કાલિક સારવાર માટે પીપી સવાણી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. મગજમાં ગોળી વાગતા ઓપરેશન કરીને તેને બહાર કાઢવામાં આવી હતી. હાલ આરએફઓ સોનલબેનની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. કામરેજ પોલીસ સ્ટેશનમાં બે દિવસ પહેલા આરએફઓ સોનલે તેમની કારમાંથી મળી આવેલા જીપીએસ ટ્રેકર મામલે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આરએફઓ સોનલના કૌટુંબિક તકરાર મામલે કોર્ટમાં કેસ ચાલી રહ્યા હોવાનું પણ સામે આવ્યું છે. તેવામાં ફોરેસ્ટ અધિકારીને માથાના ભાગે કઈ રીતે ગોળી વાગી તેને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે જે કામરેજ ખાતે ઘટના બની, એમાં જે આ સોનલબેન સોલંકી જે આરએફઓ છે, એ પોતાના બાળકને સ્કૂલે મૂકવા જતા હતા અને જોખાથી વાવ ગામ બાજુ જતા હતા, ત્યારે એક ભાઈએ એમના ભાઈને એવા મેસેજ આપેલા, સોનલબેનના ભાઈને, કે તમારા બેનની ગાડી અહીંયા ઝાડ જોડે અથડાઈ છે, એક્સિડન્ટ થયો છે. એટલે તાત્કાલિક એમને હોસ્પિટલ શિફ્ટ કરવામાં આવેલા. પછી જે પ્રાથમિક દ્રષ્ટિએ જે કામરેજ શિફ્ટ કર્યા હતા, ત્યારબાદ બીજી જગ્યાએ શિફ્ટ કરવામાં આવેલા અને શિફ્ટ કર્યા બાદ જ્યારે ડૉક્ટર ડિટેલમાં સર્જરીનું જ્યારે પ્લાનિંગ કરી રહ્યા હતા, ત્યારે ડૉક્ટરને ધ્યાને આવ્યું કે મગજની અંદર બુલેટ છે. અને પોલીસને શરૂઆતમાં એક્સિડન્ટની જ વાત હતી અને પરિવારજનોને પણ એવું હતું, પરંતુ આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક એફએસએલ અધિકારીઓની ટીમ, અમારી એલસીબી, એસઓજી ટીમ, ડીવાયએસપી, હું, અમે તમામ લોકો ઘટના સ્થળે પહોંચેલા. જે ગાડી છે એનું પરીક્ષણ શરૂ કરાવેલું અને હોસ્પિટલ અમારી એક ટીમ મોકલી અને તમામ પૂછતાછ કરી અને માહિતી મેળવવાના પ્રયત્નો કરેલા. ત્યારબાદ આ જે વિક્ટીમ છે બેન, એમના ભાઈ જે છે એમણે ગઈકાલે રાત્રે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે attempt to murder, arms act અને એટ્રોસિટી મુજબની ફરિયાદ દાખલ કરાવેલ છે. અને એની અંદર એમને શંકાસ્પદ વ્યક્તિ તરીકે જે બેનના પતિ છે નિકુંજ ગોસ્વામી, જે આરટીઓ ઇન્સ્પેક્ટર તરીકે સુરત ખાતે ફરજ બજાવે છે, એમનું શંકાસ્પદ વ્યક્તિ તરીકે નામ લખાવેલું છે. હાલ અમારી આ જે શંકાસ્પદ વ્યક્તિ આરટીઓ ઇન્સ્પેક્ટર છે એની શોધખોળ ચાલુ છે અને અમે એફએસએલની મદદ લઈ અન્ય એંગલથી પણ તપાસ કરી રહ્યા છીએ, ટેકનિકલ ઇનપુટ્સ મેળવી રહ્યા છીએ.